અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. જપી લે હરિનું નામ રસાળ, સ્મરી લે સુંદર રૂપ વિશાળ, જેથી નડે ન આ કલિકાળ. જપી લે હરિનું નામ રસાળ, સ્મરી લે સુંદર રૂપ વિશાળ, જેથી નડે ન આ કલિકાળ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ગોપી વલ્લભ મેઘ શ્યામ, ગોપી વલ્લભ મેઘ શ્યામ, એની લીલા અપરંપાર, ગાતા કદી ન આવે પાર, સુણતા થાશે બેડો પાર. જપી લે હરિનું નામ રસાળ, સ્મરી લે સુંદર રૂપ વિશાળ, જેથી નડે ન આ કલિકાળ. એક ધનુર્ધારી કહેવાયો, એક ધનુર્ધારી કહેવાયો, બીજો મુરલીધર મન ભાયો, બીજો મુરલીધર મન ભાયો, નાચે એ જ નચાવન હાર, મોહ્યા સ્ત્રી મરકટને બાળ, જગ વૃંદાવનનો ગોવાળ. જપી લે હરિનું નામ રસાળ, સ્મરી લે સુંદર રૂપ વિશાળ, જેથી નડે ન આ કલિકાળ. નામ હજારો નામી એક, નામ હજારો નામી એક, રૂપ કરોડો રૂપી એક, રૂપ કરોડો રૂપી એક, સઘળે એ હજરંગ નિહાળ, બીજો ઝઘડો વ્યર્થ અસાર. અંધા ને રવિનો શો ખ્યાલ, જપી લે હરિનું નામ રસાળ, સ્મરી લે સુંદર રૂપ વિશાળ, જેથી નડે ન આ કલિકાળ. પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજ જ્યારે સહદેહે વિચરતા હતા ત્યારનો એક ડાકોરમાં બનેલો પ્રસંગ છે. શ્રી રંગ અવધૂત મહારાજની 61મી રંગજયંતિ સંવત 2015માં ડાકોરમાં ઉજવાઈ. ગોવાળિયાનો વેશ પહેરી ગાયો ચારીને રંગ અવધૂત મહારાજે ગોપાલ સ્વરૂપે ભક્તોને સ્થૂળ દેહના દર્શન કરાવ્યા. ભગવાન રણછોડરાયના મંદિરે એકમેક થઈને દર્શન કર્યા. રાતે સૂતી વખતે તેઓ જે ઊનની ટોપી પહેરતા હતા તે કાઢીને વ્યવસ્થિત મૂકી દીધી. સવારે બ્રહ્મ મુહૂર્તે ઉઠી સ્નાન ધ્યાન વગેરે નિત્યકર્મ પરવારી રંગ અવધૂત મહારાજે ઊનની ટોપી પહેરવા માટે સેવકની પાસે માગણી કરી. સેવકે આજુબાજુ શોધખોળ કરી પણ ક્યાંય ટોપી મળી નહીં. રંગ અવધૂતે કહ્યું, રાતે તો અહીં જ મૂકી હતી, પછી ક્યાં ગઈ? સેવક મૂંઝાયો કે બાપજીની ટોપી ક્યાં જતી રહી હશે, કોણ લઈ ગયું હશે, કોને પૂછવું, શું કરવું? રંગ અવધૂત મહારાજ સેવકની મૂંઝવણ જાણીને બોલ્યા, તમે ક્યાં શોધો છો ટોપીને? એ તો માખણચોર રણછોડરાય લઈ ગયા છે. ગઈકાલે રાતે એ આવ્યા હતા અને મારી જોડે હસી હસીને અને તાલી આપીને વાતો કરતા હતા. વહેલી પરોઢ થઈ એટલે તે એકદમ ઉઠ્યા અને વિદાય થતા થતા ચોરી કરવામાં કુશળ એવા રણછોડરાય મારી ટોપી લઈને નક્કી જતા રહ્યા છે, માટે નિશ્ચિંત થઈ તેને શોધવાનો પ્રયત્ન ના કરશો. રમૂજ સ્વભાવના રંગ અવધૂત મહારાજ રમૂજ કરે છે એમ માની સેવક બહાર ટોપી શોધવા જતો હતો. ત્યાં તો રણછોડરાયના મંદિરના એક પૂજારી ત્યાં આવી પહોંચ્યા અને નમ્રતાથી કહેવા લાગ્યા કે સવારે પૂજન કરી મંગળાની આરતી કરતી વખતે ઊનની આ ટોપી ભગવાનના ચરણો આગળ પડી હતી.
રંગ અવધૂતે માથે પહેરેલી અમે જોઈ હતી, તેથી તેઓ શ્રીની જ છે એમ માની હું આ ટોપી આપવા આવ્યો છું. પૂજારીના ટોપી સાથેના આગમનથી રંગ અવધૂત મહારાજ પાસે ઊભેલા સૌ ભક્તો આશ્ચર્યમાં ડૂબી ગયા. રંગ અવધૂત મહારાજ બધા સામે જોઈ બોલ્યા, હું તો તમને બધાને કહેતો જ હતો ને કે મારી ટોપીનો ચોર આ શામળો રણછોડરાય જ છે, પણ તમે માનતા ન હતા. સંતો જે જે તીર્થમાં વિચરણ કરે છે તે તે તીર્થના અધિષ્ઠાતા દેવ યા દેવી તેઓને દર્શન, પ્રત્યક્ષ દર્શન આપે છે. તે આ વાતને આ લીલા સાથે સમર્થન મળે છે. આગલા અધ્યાયમાં આપણે દત્ત બાવનીની પંક્તિઓ સમજી. હવે આગળની પંક્તિને સમજવાનો પ્રયત્ન કરીએ. યવન રાજની ટાળી પીડ, જાત પાતની તને ન ચીડ. ભગવાને જ આ સંસાર ઊભો કર્યો છે અને ભગવાને જ જાતિ જ્ઞાતિ સર્વનો ભેદ રાખ્યો નથી. ત્યાં આપણે બ્રહ્મ તત્વો કેમ એકબીજાના ઊંચ નીચનો ભેદ જોતા હોઈશું? શ્રી દત્ત ભગવાને બ્રાહ્મણથી અંત્યજ સુધીના કીટ, પતંગિયો, વૃક્ષો આમ દરેક યોનિમાં જન્મ લેનારનું કલ્યાણ કરી તેનો ઉદ્ધાર કર્યો છે. ભગવાન સ્વયં અનંત, અસંગ, અભેદ હોવાથી એની સર્વ સંસાર અને અનંત બ્રહ્માંડોમાં સમદ્રષ્ટિ હોય છે. ભગવાન સર્વત્ર અને સ્વતંત્ર હોવાથી ભક્તિનો મહિમા વધારવા તથા મુક્તિ માર્ગ બતાવવા ત્રણેય ગુણોથી રહિત એવો માનવ અવતાર ધારણ કર્યો છે. જ્યારે શ્રીપાદ શ્રી વલ્લભ સ્વરૂપે અવતાર ધારણ કર્યો હતો ત્યારે કુરવપુરમાં એક ધોબી નિત્ય સ્વામી મહારાજની સેવા કરતો. તે ઘરડો થઈ ગયો હોવાથી સ્વામી મહારાજે તેને બીજા જન્મે તેને રાજા બનવાની ઈચ્છા પૂરી થશે તેવું વરદાન આપ્યું હતું. બીજા જન્મે તે યવનરાજ બન્યો ત્યારે સ્વામી મહારાજે શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજના સ્વરૂપે અવતાર ધારણ કર્યો હતો. યવનરાજની પૂર્વજન્મની ભક્તિના પ્રતાપે બીજા જન્મે શ્રી દત્ત ભગવાનના અવતારી શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજને ઓળખી ગયો અને પોતાના રાજ્યમાં લઈ જઈ સ્વામી મહારાજની ષોડશો ઉપચારે પૂજન કરી શ્રી દત્ત પ્રભુ સ્વામી મહારાજ પ્રસન્ન થયા અને યવનરાજનો સ્ફોટકનો રોગ મટાડ્યો.
શ્રી સ્વામી મહારાજે પૂછ્યું, અરે, અત્યાર સુધી તું ક્યાં હતો? તેમ કહેતા જ તેને પૂર્વજન્મનું જ્ઞાન થયું હતું. તે પ્રમાણે ભગવાન તો જન્મ જન્માંતરનો જાણીતો છે, તેમને કંઈ જ અજાણ્યું હોતું નથી. ઈશ્વર સર્વવ્યાપક અંતર્યામી છે. યવનરાજના સ્ફોટકનો સ્વામી મહારાજે બતાવતા જ નાશ કર્યો. આ રીતે યવનરાજની શારીરિક પીડા નાશ પામી. પૂર્વજન્મમાં કરેલી ભક્તિ અનુસાર તેને પૂર્વજન્મનું જ્ઞાન આપ્યું અને તેની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાને તેને મુક્તિ આપી. આ પ્રસંગ ઉપરથી ભગવાન જણાવે છે કે ઈચ્છાઓ કે વાસનાઓ ભગવાનની ઈચ્છાથી ભોગવવા મળે છે અને ભગવાન જ તેનો નાશ કરાવી સાચા ભક્તને મુક્તિનો માર્ગ બતાવે છે. આમ શ્રી દત્ત ભગવાન જીવન મુક્તિ બધું જ આપનાર છે, ભવરોગ મટાડનાર વૈદ્ય છે, જેના ઉપચારથી જન્મ મરણનો ફેડો ટળી જાય છે. રામ કૃષ્ણ રૂપે તે એમ કીધી લીલાઓ કઈ તેમ, તાર્યા પથ્થર ગણિકા વ્યાધ, પશુ પંખી પણ તુજને સાદ. ભગવાને સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી જીવોના ઉદ્ધારાર્થે નિરંજન, નિરાકાર, સર્વવ્યાપક અનેક રૂપો પ્રગટ થઈ અનેકવિધ અહેતુક લીલાઓ કરી જીવોનો ઉદ્ધાર કર્યો છે. શ્રી ગીતામાં ભગવાને કહ્યું કે જ્યારે જ્યારે પૃથ્વી ઉપર અધર્મ વધી જશે ત્યારે ધર્મ સ્થાપવા માટે હું અવતાર લઈશ અને લોકોને ધર્મ માર્ગે વાળીશ. ભગવાને અનેક અવતાર ધારણ કરી પશુ, પક્ષી, જળ, ચેતન, વૃક્ષો, મનુષ્યો સર્વનો ઉદ્ધાર કર્યો છે. ભગવાને રામાવતારમાં ચારિત્રતા, સહનશક્તિ, ઉદારતા વગેરે ગુણોનું દ્રષ્ટાંત આપી લોકોને તે પ્રમાણે કરવાનું ઉદાહરણ આપ્યું છે. પાપીઓનો નાશ અને ભક્તિશાળી પુણ્યશાળીઓનો ઉદ્ધાર કર્યો છે. રામા અવતારમાં રાવણ જેવા પાપીને મારી વિભીષણ જેવા ભક્તને રાજ્ય આપ્યું છે. તો કૃષ્ણ અવતારમાં કંસ, હિરણ્યકશ્યપ, માસી પૂતના, અરે અધર્મના રસ્તે ચાલનારા દરેકનો નાશ કરી ધર્મીનો ઉદ્ધાર કર્યો છે. રામા અવતારમાં આદર્શોને સંસારની સમક્ષ મૂક્યા છે.
આ રીતે 10 અવતાર ધારણ કરી ભગવાને પશુઓ, પક્ષીઓ, વૃક્ષો દરેકનો ઉદ્ધાર કર્યો છે. પશુઓમાં ગજેન્દ્રનો મોક્ષ કર્યો છે, પક્ષીઓમાં જટાયુનો ઉદ્ધાર કર્યો. તે રીતે જ્યારે રામ અવતારમાં મર્યાદા પુરુષોત્તમ તરીકે અવતાર ધારણ કર્યો ત્યારે અહલ્યા નામની ઋષિ પત્ની પોતાના પતિના જ શાપથી પથ્થર બની ગઈ હતી, તો પથ્થર બનેલી અહલ્યાનો ચરણરજથી ઉદ્ધાર કરી મોક્ષ પદ આપ્યું. તે જ રીતે શબરીનો ભાવ જોઈ તેના એઠા બોર ખાધા અને તેને મુક્તિધામ આપ્યું. તથા ભીલડી કે બ્રાહ્મણના કોઈ પણ જાતના ભેદભાવ તેમણે જોયા નહીં. ભગવાનના એકે એક અવતાર લોકોના કલ્યાણ અર્થે જ ધારણ કરેલા છે. હે પ્રભુ, તમે કેવા દયાળુ છો કે ભક્તોના ભાવથી તેમના દુઃખોને દૂર કરવા તમે દેહ ધારણ કરો છો. દેહ ધારણ કરી તમે ભક્તોના કાજે કેટલા કષ્ટો સહન કરો છો. આમ ઈશ્વરે અનેક જન્મો અને નામ ધારણ કરી અનેક લીલાઓ કરી છે અને તેમાં ભગવાને પશુ, પક્ષી, પથ્થર, વૃક્ષ કે મનુષ્યો બધાને સમાન ગણી તેનો ઉદ્ધાર કર્યો છે. ગણિકાનો ઉદ્ધાર. નંદીગ્રામમાં મહાનંદા નામે એક વેશ્યા રહેતી હતી. તેની સોનાની હવેલી હતી, સુવર્ણ પાદુકા હતી. તેની પાસે અનેક જાતના આભૂષણો, રત્નો હતા. ગાયો અને દાસ દાસીઓ અગણિત હતા. વેશ્યા જુવાન અને સુંદર હતી. તેનું ઘર દિવ્ય સુગંધ અને ફૂલોથી તથા ધન ધાન્યોથી ભરેલું રહેતું. નગરમાં તે સતી તરીકે પ્રખ્યાત હતી, કારણ કે તે ધર્મનું પાલન કરતી હતી તથા ધન, વસ્ત્રો, અન્નથી બ્રાહ્મણોને સંતોષતી હતી. તેની હવેલીમાં ઘણા રત્નોથી જડેલો ઊંચો નૃત્ય મંડપ હતો. ત્યાં તે સખીઓ સાથે નૃત્ય કરતી હતી. તે જોવા લોકો ઉભરાતા હતા. તેણે ત્યાં નૃત્ય મંડપમાં કુકડો અને વાંદરો બાંધ્યા હતા. તે તેમના શરીર ઉપર તેણે રુદ્રાક્ષ પહેરાવ્યા હતા. કુકડાને અને વાંદરાને તેણે નૃત્ય કલા શીખવાડી હતી. એક દિવસ એક શિવભક્ત ધનિક વાણિયો વેશ્યા પાસે આવ્યો. તેણે રુદ્રાક્ષ અને ભસ્મ ધારણ કરેલા હતા. તેની પાસે સૂર્ય જેવું તેજસ્વી કંકણ શિવલિંગ હતું. તે જોઈ વેશ્યાનું મન લોભાયું અને તેણે તે વાણિયાને સખીઓ દ્વારા પૂછાવ્યું કે આ વસ્તુ શું છે? જો તે મને પૈસાથી આપે તો હું તે ખરીદું, અથવા તેમ ના આપે તો હું તેની 3 દિવસ ધર્મપત્ની બનું. ત્યારે તે વૈશ્યએ કહ્યું કે આ મનોહર શિવલિંગનું મૂલ્ય થઈ શકે તેમ નથી, પરંતુ મહાનંદા જે વેશ્યા છે તે મારી ધર્મપત્ની 3 દિવસ બનીને રહે તો હું તેને આ શિવલિંગ આપું. ત્યારે વેશ્યાએ કહ્યું કે હું 3 દિવસ તમારી ધર્મપત્ની બનીને તન મન ધનથી રતિ પ્રસંગે ચિત્તને આનંદ આપીશ. પતિવ્રત્યથી અખંડ સેવા કરીને 3 દિવસ તારી સાથે રહીશ. આમ સૂર્યચંદ્રની સાક્ષીએ શિવલિંગ ઉપર હાથ રાખી વેશ્યા મન વચન કર્મથી તે વૈશ્યની ધર્મપત્ની બની. ત્યાર પછી વૈશ્યએ કહ્યું કે મને આ શિવલિંગ પ્રાણથી પણ અધિક પ્રિય છે. જો આ શિવલિંગને હાનિ થશે તો હું પ્રાણ ત્યજી દઈશ. વેશ્યાએ કહ્યું કે શિવલિંગને પવિત્ર જગ્યાએ રાખવું જોઈએ. તેથી તે વેશ્યાએ શિવલિંગને રત્નમંડપમાં વચ્ચે સ્થાપના કરી. પછી બંને શયનખંડમાં બેઠા હતા. ત્યાં પ્રચંડ આગ લાગી અને રત્નમંડપ, સિંહાસન બધું જ સળગી ઉઠ્યું. અગ્નિમાં કપૂર બળી જાય તેમ મંડપમાં બધું બળીને ખાખ થઈ ગયું. આ જોઈ વૈશ્ય મારું શિવલિંગ ક્યાં ગયું બોલી બે બાકડો વિલાપ કરવા લાગ્યો. મંડપની આગને લોકો બુઝાવવા લાગ્યા, પણ મંડપમાં રહેલા કુકડો, વાંદરો તથા તે શિવલિંગ બધું જ આગમાં બળીને ખાખ થઈ ગયું. આ જોઈને વૈશ્યએ બધા લાકડા ભેગા કરી અગ્નિ સળગાવ્યો અને તેમાં તે કૂદી પડ્યો. આ જોઈને વેશ્યાને ખૂબ જ દુઃખ થઈ ગયું. તેણે વિચાર્યું કે હું આ વાણિયાની 3 દિવસ માટે ધર્મપત્ની બની અને આ સઘળું બન્યું છે, તેથી હું મારા વૈશ્યપતિ સાથે સતી થઈશ. તેણે સૂર્ય અગ્નિને નમસ્કાર કર્યા અને તે પ્રેમથી આગમાં કૂદી પડી. ત્યાં તો હાથમાં ડમરૂવાળા ભસ્મ વિભૂષિત નાગસૂત્ર ધારણ કરેલા 10 હાથ અને 5 મસ્તકવાળા સાક્ષાત ભગવાન શંકર પ્રગટ થયા અને તેમણે વેશ્યાને તેના હાથમાં ઝીલી લીધી. તેની ધર્મભક્તિ જોઈને સાંબ સદાશિવ પ્રસન્ન થયા અને કહ્યું કે હું સ્વયં ઈશ્વર તારી પરીક્ષા કરવા વૈશ્ય બનીને તારે ઘેર આવ્યો હતો. શિવલિંગ પણ મારું જ સ્વરૂપ છે. મેં જ આગ લગાડીને મંડપને સળગાવ્યો હતો. તારું મનોધૈર્ય જોવા હું અગ્નિમાં કૂદી પડ્યો. તે તારું પતિવ્રતા વ્રતનું પાલન કર્યું, તેથી તું સત્યથી સતી છે. તારાથી હું સંતુષ્ટ થયો છું. તું વરદાન માગ. તને હું શ્રી આરોગ્યાધિક સુખપૂર્ણ દીર્ઘાયુષ્ય આપું છું. ત્યારે વેશ્યાએ ચરણ કમળ પકડીને કહ્યું કે ભોગ નરકનું દ્વાર છે, માટે મને મારા કુટુંબીજનોને તથા દાસદાસીઓને સ્વર્ગમાં તમારી સાથે રાખો, તમારું સાનિધ્ય આપો, તે જ મારે જોઈએ છે. હે કૃપાળુ, અમારા બધાનો ભવસાગરથી ઉદ્ધાર કરી જન્મો જન્મના ફેરામાંથી મુક્ત કરો. વેશ્યાના આ વચનો સાંભળી ભગવાન પ્રસન્ન થયા અને તેમના બંધનોનો નાશ કરીને સ્વર્ગમાં લઈ ગયા. આ રીતે ભગવાને ગણિકાને તારી તેનો ઉદ્ધાર કર્યો. વ્યાધની કથા. વર્ષો પહેલા પાંચાલમાં સિંહકેતુ નામનો રાક્ષસ રહેતો હતો. તેને ધનંજય નામનો ધાર્મિક, ન્યાયી, પ્રામાણિક પુત્ર હતો. એક વખત તે વ્યાધની એટલે કે શિકારીની સાથે વનમાં શિકાર કરવા ગયો. ત્યાં તેઓ પાણીની શોધમાં જંગલમાં ફરતા હતા, ત્યારે તેમણે જીર્ણ શિવાલય જોયું અને તેઓ બંને ત્યાં જઈ પહોંચ્યા અને જોયું તો જમીન ઉપર અનેક સુરમ્ય શિવલિંગ પડ્યા હતા. એક સુંદર લિંગને શિકારીએ હાથમાં લીધું અને રાજપુત્રને કહ્યું કે મને પૂજા કરવાની ઈચ્છા છે, તેથી જ આ શિવલિંગ લીધું છે. ત્યારે રાજપુત્રએ કહ્યું કે તું આ ભક્તિપૂર્વક પૂજા કર, તેનાથી તું સિદ્ધિ પામીશ. તું આ શિવલિંગને તારા ઘેર લઈ જઈને તેની ઘરમાં શુદ્ધ જગ્યાએ સ્થાપના કર અને ભાવથી પતિ પત્ની તેની નિત્ય પૂજા કરો. શિવલિંગને ભગવાન શંકર માનીને તેમની સુગંધ, અક્ષત, પુષ્પો, બિલીપત્ર, ધૂપ, દીપ, નૈવેદ્યથી નિયમપૂર્વક પૂજા કરી ભક્તિ કરો. રોજ ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવા માટે નિયમપૂર્વક તાજી ચિતાભસ્મ લાવી શિવલિંગની ઉપર ચડાવી પછી આરતી પૂજન કરી પત્ની સાથે પ્રસાદ લેવો. ક્યારેય તાજી ચિતાભસ્મ ચડાવવાનો નિયમ તોડવો નહીં. જે બધું તમે ખાઓ તે પહેલાં ભગવાનને ભાવથી અર્પીને પછી તમારે ખાવું. આ પ્રમાણે શિકારી એટલે કે વ્યાધ નિત્ય નિયમપૂર્વક પૂજા કાર્ય કરતો હતો. એક દિવસ ભગવાને તેની પરીક્ષા કરવાનું વિચાર્યું અને વ્યાધને તે દિવસે તાજી ચિતાભસ્મ મળી નહીં. તે ગામે ગામ રખડ્યો પણ ક્યાંયથી તેને તાજી ચિતાભસ્મ મળી નહીં. તેથી થાકીને પાછો ઘેર આવ્યો અને પત્નીને કહેવા લાગ્યો કે આજે મારો તાજી ચિતાભસ્મ લાવવાનો નિયમ તૂટે છે, તેથી હું પ્રાણ ત્યજવા માગું છું. તાજી ચિતાભસ્મ વિના મારી પૂજા અધૂરી રહે છે. ગુરુના કહ્યા પ્રમાણે હું ના કરું તો મને પાપ લાગે અને હું નરકમાં જાઉં. તેથી હું ભવારણામાંથી તરવા માટે મારા પ્રાણ ત્યજીશ.
આ સાંભળી તેની પત્ની કહેવા લાગી કે તમે મને લાકડા ભરેલી કોઠડીમાં પૂરી દો અને તેને સળગાવી દો અને પછી તે ભસ્મ લઈને પ્રેમથી શિવજીને અર્પણ કરો, તેથી તમારું વ્રત ભંગ થશે નહીં. જે દેહ ઉત્પન્ન થયો છે તેનો નાશ થવાનો જ છે, તો હું મારા દેહને શિવ કાર્યાર્થે અર્પણ કરું છું. વ્યાધનું મન પત્નીને તેમ કરવા દેવા રાજી હતું નહીં. તેણે પત્નીને કહ્યું કે તને બાળું તો મને પાપ લાગે, હું તને બાળું તો પાપી કહેવાઉં. હજુ તું ભર જુવાની રૂપાળી છે, તે હજુ બાળક સુખ જોયું નથી. તારા માતા પિતાએ મને તારું રક્ષણ કરી પાલન કરવા સોંપી છે અને સૂર્યચંદ્રની સાક્ષીએ હું તને પરણ્યો છું. તને બાળું તો લોકો મને સ્ત્રી હત્યારો કહે, માટે હું તને બાળીશ નહીં. તને બાળવાથી શંકર ભગવાન પ્રસન્ન થવાને બદલે મારી ઉપર ગુસ્સે થાય અને મને પાપ લાગે. ત્યારે તેની પત્નીએ કહ્યું કે આ શરીર દુર્ગંધની ખાણ છે અને તેનો એક વખતનો નાશ અવશ્ય થવાનો જ છે. મારા મા બાપે તમને મને સોંપી દીધી અને હવે હું તમારી અર્ધાંગિની છું. તમારો અને મારો આત્મા એક જ છે, તો પછી મારો દેહ ના હોય તો પણ આત્માથી હું તમારી સાથે જ છું. મારા દેહની ભસ્મથી શંકર ભગવાનને સંતુષ્ટ કરો. આમ અનેક રીતે વ્યાધની પત્નીએ પતિને સમજાવ્યો. ત્યારે તે શિકારી લાકડા ભરેલા ઘરમાં પત્નીને પૂરી બારણું બંધ કરી દીધું અને તેમાં આગ સળગાવી તેનું બધું જ બળી ગયું. તેમાંથી પત્નીના દેહની ભસ્મ લઈને શિકારીએ શંકર ભગવાનના શિવલિંગને અર્પણ કરી અને પછી રોજની જેમ પૂજા સંપૂર્ણ થતાં તે અતિશય પ્રસન્ન થયો અને તેની પત્ની બળી ગઈ છે તે વાત ભૂલી ગયો અને નિત્યવત હાથમાં પ્રસાદ લઈ પત્નીને બોલાવવા લાગ્યો. આ જોઈ ભોળાનાથ રીઝ્યા અને શિકારીની પત્નીને જીવતી કરી. શિકારીની પત્ની ઉઠી અને હસતી દોડતી આવી. તેણે હાથમાં પ્રસાદ લીધો અને ઘરમાં ગઈ. ઘરને અને પત્નીને પહેલા જેવું જ જોઈને શિકારી વિસ્મય પામ્યો. તેને યાદ આવ્યું કે મેં ઘર સાથે તેને બાળી દીધી હતી અને તે ભસ્મ થઈ ગઈ હતી, તો પછી તે જીવતી કેવી રીતે પ્રસાદ લેવા આવી અને આ ઘર પણ હતું તેમજ કેવી રીતે બન્યું? તેણે પત્નીને પૂછ્યું. ત્યારે શિકારીની પત્ની કહેવા લાગી કે મને યાદ આવે છે કે જ્યારે હું ટાઢથી અકળાઈને ઘરમાં ગાઢ ઊંઘમાં ઊંઘતી હતી ત્યારે પ્રસાદ લેવા આવવાની તમારી બૂમ સાંભળીને જાગી ગઈ અને અહીંયા આવી. ભગવાન શંકર આપણી ઉપર પ્રસન્ન થયા છે, તેથી જ હું જીવતી થઈ છું.
આટલું કહેતામાં તો ભગવાન સદાશિવ ત્યાં પ્રગટ થયા. બંને પતિ પત્ની આનંદથી તેમના પગમાં આળોટવા લાગ્યા. તેમનાથી સંતુષ્ટ થઈ ભગવાન તેમને વરદાન માગવા કહેવા લાગ્યા. ત્યારે દંપતીએ વરદાન માગ્યું કે હે શંકર ભગવાન, તમારે અમને વરદાન આપવું જ હોય તો તમારા ચરણોની અખંડ ભક્તિ અમને આપો. આમ કહી બંને પતિ પત્ની શંકર ભગવાનને વારંવાર વંદન કરવા લાગ્યા. ત્યારે તરત જ ભગવાને તેમને વરદાન આપ્યું કે તમે પૃથ્વી ઉપર અહીંયા અખંડ સુખ ભોગવી પછી કરોડો વર્ષ સ્વર્ગનું સુખ ભોગવો. તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. તમે પૃથ્વી ઉપરના તમામ સુખો ભોગવશો, પછી સ્વર્ગનું સુખ ભોગવશો. આમ કહી શંકર ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. આમ અચલ વિશ્વાસથી શિકારી એટલે કે વ્યાધ તરી ગયો. માટે નિત્ય નિયમ પ્રમાણે વિશ્વાસથી દ્રઢતાથી ભગવાનની ભક્તિ કરવી જોઈએ.
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. અધમ ઉદ્ધારણ તારું નામ, ગાતા સરે નશા કામ.
બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજે શ્રી દત્તબાવનીમાં અત્યાર સુધી શ્રી દત્ત પ્રભુએ કરેલી લીલાઓનું ગાન કર્યું. હવે શ્રી દત્તબાવનીના પાઠ કરવાથી તથા લાભનું વર્ણન કરે છે. અનુષ્ઠાનના વિધિ વિધાન બતાવે છે. પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજ કહે છે કે હે દત્ત પ્રભુ, તું તો અધમોનો ઉદ્ધાર કરનારો છે. અત્યાર સુધી પણ આપણે જોયું કે ભગવાને કેવા કેવા કાર્યો કર્યા છે, ભક્તોની ભાવનાઓને સાકાર કરી છે. શ્રી રંગઅવધૂત મહારાજ સ્વયં દત્તનો અવતાર છે. તેમણે જગતના લોકોના ઉદ્ધાર માટે આ દત્તબાવની જગત સમક્ષ મૂકી છે અને કહ્યું છે કે દત્તબાવનીના પાઠ કરવાથી અશક્ય કાર્યો પણ શક્ય બને છે. આધિ વ્યાધિ ઉપાધિ ટળી જાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત કરી મોક્ષ પદને પામે છે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.